બોલો ખેડૂત મિત્ર, એ તમને મેસેજ કર્યા પછી ફોન હાથ વગો રાખવો જોઈએ.
નમસ્તે નમસ્તે સર.
એક મોબાઈલ સ્વિચ ઓફ આવે છે તમારો. બોલો આગળ શું પ્રશ્ન છે? અને આપણે આ ગ્રુપમાં મૂકતા હોય છીએ એટલે પર્સનલ ઓળખ નહીં આપતા. બોલો.
હા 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 સર, મેં ફોન નંબર છે ને ઈ મારો આવી ગયો, બીજો છે.
કાંઈ કાંઈ વાંધો નહીં, એનો કાંઈ વાંધો નહીં, આગળ બોલો હવે.
હા સાહેબ, હવે મારે એ પ્રશ્ન મેં તમને લખ્યો હતો ને, એમાં એવું હતું કે આ જમીન છે ને ટૂંકમાં સંયુક્ત છે, સંયુક્ત જમીનમાંથી વેચાણ થઈ ગયું, બધા સો હિસ્સેદારોની સહીઓ વગર એની વેચાણ કર્યું.
હા, એ પૂછો એટલે બીજાને બીજાને સાંભળવા મળે એટલે પૂછો. હમ હમ હમ
એ માણસે પાછું વેચાણ કરી નાખ્યું, બે વખત વેચાણ થઈ ગયું.
હમ વેચણી કયો છો, વેચાણ કયો છો?
વેચાણ વેચાણ
સેલ સેલ.
હા, વેચી નાખી ટૂંકમાં એમ.
હા, સેલ did થઈ ગયું.
હા, એટલે એ વેચી નાખી પછી પાછી એ ભાઈ ત્રીજા વ્યક્તિને વેચી નાખી.
હમ
અમારે કોઈ છ હિસ્સેદારોની સહીઓ છે જ નહીં. આમાં ત્રણ હિસ્સેદારો હતો, ત્રણેયના વારસદારોના નામ છે.
કેટલા વર્ષ પહેલાનો?
અત્યારે પાંચમી પેઢી છે.
કેટલા? પાંચમી પેઢી હવે કાંઈ ન થાય. જુઓ, સાંભળો, જે મારી મારી વાત પેલા સાંભળી લ્યો એટલે બીજા ભાઈઓને ખબર પડે, પછી તમને સાંભળું છું.
હા હા, એટલે આપણે એ વાંધો નથી સર. હા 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 હા
અત્યારે છે ને માણસો પાસે મિલકત ઓછી છે, બુદ્ધિ ઓછી છે.
હા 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 હા
સોરી, ઊંધું બોલી ગયો. અત્યારે માણસો પાસે મિલકત જાજી છે, બુદ્ધિ જાજી છે, પણ નીતિમત્તા ઓછી છે.
હા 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 હા
અગાઉ જે છે એ માણસો પાસે બુદ્ધિ ભલે ઓછી હોય, આપણે માનતા હતા, મિલકત ભલે ઓછી પણ નીતિમત્તા જાજી હતી.
હા હા
એટલે એ સમયે આજના જેવી ફૂલ પ્રૂફ સિસ્ટમ નહોતી.
હા હા
તેથી સાધારણ સહીઓ કરાવી, કબૂલાતનામું કરી અને કામ થઈ જતું હતું.
હા હા હા
આજે તો એક એન્ટ્રી પાડવા પાછા ત્રણ ત્રણ એન્ટ્રી પડે છે. બીજું, જે તે સમયે ઉપરા ઉપરી ફટાફટ બધી એન્ટ્રી પણ પડી જતી, વારસાઈ ચડે, હક કમી થાય, વેચણી થાય, બધું થઈ જાય.
હા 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 હા
આજે એવું કરવા જતા એક વર્ષ વયું જાય છે, કારણ કે તેથી ખોટું ઓછું થતું હતું.
હા હા
હું એમ કે નથી કહેતો કે નહોતું થતું, બિલકુલ એવું નથી કહેતો, થતું હતું પણ ટકાવારી ઓછી હતી.
હા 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 હા
એટલે તે દિવસે કરેલો ટ્રાન્ઝેક્શન માન્ય છે.
હા
મારો કહેવાનો મતલબ એ છે. હવે આગળ કયો.
હા હવે હું એમ કહું છે કે વેચાણથી આપણે કોઈ જાતનો વાંધો નથી, બરોબર?
હમ હમ
પણ મારો કહેવાનો મિનિંગ શું છે કે જે ત્રણ ત્રણ હિસ્સેદારો હતા ને આજથી પાંચમી પેઢીએ, એ ત્રણ માંથી એક ભાઈનું વેચાણ થયું, બરોબર?
હમ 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 હમ
હવે બીજા નંબરમાં જે ભાઈ છે ને એને છ દીકરા હતા, બરોબર?
હમ
છ ના પાછા વારસદારો થયા, બરોબર? હવે ત્રીજા ભાઈ જે છે ને ત્રીજા નંબર એ હું, બરોબર?
બરોબર છે.
અમે છે એના વારસદારો, અમે અમારું ચોખ્ખું કરાવી જાય, વારસાઈ નખવી જાય, હક કમી નામ કમી કરતા જાય.
હમ હમ હમ
પણ હવે જે છ છે ને એમાંથી છ ભાઈઓમાંથી બે જણાના ભાગમાં જ હિસ્સો આવ્યો છે, ચાર ના બીજા એમને એમ છે.
બરોબર છે. હમ આ તો ઈ ઈ ઈ ઈ એને હિસ્સો ન મળ્યો હોય તો ઈ કેટલા વર્ષ પહેલાનો કેસ છે?
એટલે ચાર લોકો એને તો કઈ કરવાનું ન હોય. હવે મતલબ એને બીજે હિસ્સે મળી ગયો, પણ એના જે ભાગમાં ભાઈઓ ભાગમાં જમીન આવતી ને એમાં બે જણાના ભાગમાં અહીંયા આવી ને ચાર ને બીજે આવી, એમ બાપ દાદાનો.
હા. હમ ઓકે. હા, તો ઇસ્યુ ક્યાં થયો?
મતલબ મારો કહેવાનો મતલબ કે એને તો હવે કઈ જરૂર નહીં, એના ભાગમાં બીજું ખેતર આવી ગયું એટલે એ તો વારસાઈ નખવે નહીં.
હા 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 હા.
જેના ભાગમાં છે એને વારસાઈ નખવવી પડે ને, નામ બધા કમી કરાવવા પડે ને.
હમ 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 હા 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 હા.
હવે એ લોકો કઈ કરતા નથી. હવે એ કરતા નથી એટલે આજે પાંચમી પેઢી આવી ગઈ. મેં બધું કરી લીધું, પણ એ આપણને આપણને એમ છે કે જો વેચાણ થાય એ આપણે મંજૂર છે, તો આપણા આપણા હેઠાની અંદર આપણી જમીન છે એ આપણે નામે કરવી તો શું કરવું પડે?
આપણને શું નડે છે? આપણે એમાં સહહિસ્સેદાર છીએ. તમારું નામ એમાં છે જ્યાં વેચણી નથી.
હા હા હા
આ તો તમારે એકલા કાંઈ ન થાય, સહભાગીદારી વાળો કેસ કહેવાય. તમારે વિભાજનનો દાવો સિવિલ કોર્ટમાં લાવવો પડે, કૃષિ પંચમાં નહીં.
હા, બરોબર. હા હા
સમજાઈ ગયું? ઘણી વખત હું કૃષિ પંચ કહેતો હોઉં છું, ઘણી વખત સિવિલ કોર્ટ કહેતો હોઉં છું.
હા હા,
તમારે સિવિલ કોર્ટમાં વિભાજનનો દાવો લાવવો પડે, કૃષિ પંચમાં આ સત્તા નથી વિભાજન માટેની. હા, ઓકે, જવાબ મળી ગયો.
બરોબર. હા હા હા, એટલે બસ મારે એ જ હતું કે કૃષિ પંચમાં કઈ થાય, સિવિલમાં તો બહુ લાંબુ થાય છે.
સિવિલમાં જ જવું પડશે, વિભાજનનો દાવો કૃષિ પંચ ન લાવી શકે.
બરોબર. હા હા
જાજા પૈસા માગવા હોય, ધંધો કરવો હોય આપણે, તો મમ્મી પાસેથી ન મગાય પરમિશન, પપ્પા પાસેથી લેવી પડે.
હા
એ સત્તા મમ્મીને નથી. એ કે હાલે પચીસ લાખ રૂપિયા આપું દેવું કરીને તું ધંધો કર, એ નિર્ણય પપ્પા કરી શકે.
હા હા,
એમ આ સત્તા મામલતદાર કોર્ટ એટલે કૃષિ પંચ કોર્ટને નથી. હા, ભલે સમજાઈ ગયો જવાબ તમને ખેડૂત મિત્રો?
બરોબર. હા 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 હા, સમજાઈ ગયું. મારે એ જ જાણવું હતું કે કૃષિ પંચમાં આવે ને તો નિકાલ વહેલો આવે એમ.
હા હા, પણ એ નહીં થાય ખેડૂત મિત્રો.
હા હા
હું જ્યારે તમને કહેતો હોઉં, હવે તમે મૂકી દો, બીજા ખેડૂત માટે સૂચના આપું છું, ત્યારે સમજીને કહેતો હોઉં છું કે ક્યારે સિવિલ કોર્ટમાં જવું ને ક્યારે કૃષિ પંચમાં જવું.
હા હા હા.
ઉપરાંત તમને જ્યારે ફોન આવે ત્યારે ફોન સમયસર ઉપાડી લેવો. બીજી વખત ફોન કરવા મારા માટે શક્ય નથી હોતા, કારણ કે વહેલી સવારથી સાંજ સુધી વારામાં લાઈન હોય છે અને મારે ફોનમાં વાત કરવાની થતી હોય છે. કોઈ એવું વિચારે કે ભાઈ આટલા જ ફોન આવે છે તો બધા ફોનો આમાં મૂકતો નથી, તો તમે ગાંડા થઈ જાઓ. તમને સમજવા જેવા ને સાંભળવા જેવા હોય ને, કેટલાક મારું માથું ખાતા હોય ને, તો મને એમ થાય કે લાવો તમારું થોડુંક માથું દુખાવડાવું, તો એવા ક્યારેક અપવાદરૂપ એકાદા મૂકી દેતા હોય. બાકી મારા માટે તો આવા પંદર કેસ હોય. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.